સફળતા પચાવવી બહુ અઘરી છે, સંપત્તિ પચાવવી બહુ અઘરી છે, સ્વરૂપને બચાવવું એટલા માટે ભગવાન રૂપ અને રૂપિયો એને બેને હાચવવું બહુ પડે. જો એ સારા માર્ગે જાય તો ઠીક છે, પણ જો એ નબળા માર્ગે જઈ જાય, સારા માર્ગે ગયું ભગવાન. જેથી અમરમાનું બેલડું પરબના પાદરમાં ઝૂક્યું અને પરબના પાદરમાં ઝૂકેલા એ અમરમાના બેલડાની અંદરથી આમ અવાજ આવ્યો. કોનો અવાજ આવ્યો? તો કીધું પેલા રક્તપીતિયા કણસતા હતા અને એ કણસતા રક્તપીતિયા જે બાજુ અવાજ આવતો તો એ નવી પરણીને આવતી માં આમ ડગલા માંડતી માંડતી જાતી હતી. સાસુએ કીધું, ફૂઈ થાય, એને કીધું અમર એ બાજુ જાતા નહીં. કેમ? કીધું ન્યા પેલો દેવીદાસ બેઠો છે, ન્યા તમે જોઈ નહીં શકો, તમને સુખ છે, આમ છે તેમ છે, બધી વાતો કરી. પણ જ્યાં જોયું ત્યાં તો રક્તપેતિયાની માથે ત્યાં ધીમે ધીમે હાથ ફેરવે. એ હાથ ફેરવતા રક્તપેતિયાના રોગને મટાડતા બાપુને જોઈ અને અમરમાએ ત્યાં ત્યાં રોકાવાનો નિયમ લઈ લીધું. આ પ્રણ લીધું કે મારે હવે અહીંથી ક્યાંય નથી જવું, આ સેવા તો સાચી છે, આજે કરે છે સાચી છે. અને પછી પરણીને જતી માં અમરને સમજાવવા માટે અનેક પ્રયત્નો થયા, પણ ગુરુના નામની કંઠી પહેરી લીધી અને કરવાનું હું બધું પડતું મૂકીને આજુબાજુ ગામડાઓમાં જઈ અને માગે, રોટલા માગે. એ રોટલા માગીને પરબની જગ્યામાં આવે, રક્તપીતિયાને ભૂખ્યા તરસ્યાને બધાને એ રોટલા ખવડાવે. એક દી આજુબાજુના ગામડાઓ સજ્જન માણસો તો તે દિવસે આજે છે ને તે દિવસે હતા, એટલે આજુબાજુના ગામડાવાળા એ બધા ભેગા થઈને અમરમાને કીધું કે માળી, આખો દી આટલા બધા રોટલાના થેલા લઈને વજન ઉચકી ઉચકીને તમારો ખંભો રહી જાય, એની કરતા તમારે જગ્યાને જોઈ કેટલું એ કયો નહીં, ગાડા ન્યા આવી દઈ જાય, તમારે જોઈ એટલું બોલો, ગાડા આવીને ઠલવી જશે. અને અમરમાએ આવીને દેવદાસ બાપુને પૂછ્યું કે બાપા, ગામના આજુબાજુના ગામના આપણા સેવકો એમ કહે છે કે મારી હવે માગવું નથી, કયો એટલા ગાડા ન્યા ઠલવી દઈ. એટલે દેવીદાસ બાપાએ અમરમાને કીધું કે કેમ થાકી ગઈ? એ થાકી નથી બાપા, પણ એ બધા કહે છે કેટલા ગાવ માગવા જાશો? અમરમાએ કીધું 12 ગાવ જાવ છું. તો અમર 12 ગાવના 14 ગાવ કરવા પડે તો એ કરજો, પણ આપણે જગ્યાઓ વાળાને ભેગું ન કરાય, ક્યારેક એના ઢગલામાં આપણે દટાઈ જાય, એના ઢગલામાં આપણે દટાઈ જાય, અને એટલા માટે આપણે ભેગું ન કરાય, આપણે નામ લેવાય. આપણે હરિ ને હરિરામ બાપાનું સૂત્ર હરિ અને હર, આ બંને harihar થવું જોઈએ અને હરિનો નાથ થવો જોઈએ. અને પછી અમરમાએ દેવીદાસ બાપાના પગ પકડી, મેં તો સીધરે એ જાણીને તમને
મેં તો સીધરે જાણીને તમને સેવિયા,
મારા રુદિયા
દિવસ એ જીવન ભલે મારા રુદિયામાં દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગિયા. મેં તો પ્રેમના પાટ પુરાવિયા, મેં તો પ્રેમના પાટ પુરાવિયા. પાટે પધારા નકળંગ દેવીદા, એ જીવન ભલે ને જાગિયા. સિદ્ધ જાણીને તમને સેવિયા, તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
ભગવાન શાસ્ત્ર એમ કહે, સાહિત્ય જગત એમ કહે, બહુ ભણતરની, બહુ સર્ટિફિકેટની જરૂર નથી. ભગવાન જ્યાં શુદ્ધ છે, જે સિદ્ધ છે, એના પગ પકડવા જોઈએ.